જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે મંદિરોમાં ઘણી વખત ઘોડા સવાર જોઈએ, મૂર્તિઓ જોઈએ, આપણને એમ થાય કે ક્યાં બનાવતા હશે. અને અહીંયા નેનોલ રાજસ્થાનની આ ધરતી, આ નેનોલ ગામ છે, અહીંયા એક ભાઈ જે ઘોડા અને મૂર્તિઓ જે ઘડી રહ્યા છે, ખરેખર જાણે મૂર્તિ બોલતી નથી એવું રંગરૂપ આપી રહ્યા છે. તો ક્યારથી બનાવે છે અને આટલી બધી એમને કળા ક્યાંથી આવી, આપણે થોડા ઝીણવટથી જોઈશું. મારા દોસ્ત એમને મને વાત કરી કે શાયદ આટલામાં આવા ઘોડા, આવી મૂર્તિઓ કોઈ નથી બનાવતું. મેં કીધું આ બહુ મહત્વપૂર્ણની વાત કહેવાય. અને આપણે સારા કામમાં બનાવતા હોઈએ અને કોઈને એમ થાય કે ભાઈ આવી મૂર્તિ ક્યાં બનાવે છે, કને કોઈ દી જરૂર પડે, તો ઝીણવટથી આપણે જાણીશું ને માણીશું ને ખરેખર જે આપણા એક ધર્મનું અને એક જે આવું પાબુ દાદાની આ બહુ મૂર્તિઓ મેં જોઈ છે, પણ અહીંયા આખી અલગ જ પ્રકારની જોઈ છે. તો આપણે ભાઈ પાસેથી થોડુંક જાણીશું ક્યારનો એનો અનુભવ છે અને શું એની કિંમત છે અને બીજું શું વિશેષ છે. મારા માટે તો કાંઈ આ બધું નવાઈની વાત છે કે મારો કન્ટેન્ટ થોડો અલગ છે, પણ ભાઈ પાસે જાણીએ અને ક્યાં ક્યાંના ઓર્ડર છે, કઈ રીતે બનાવે છે ને ક્યારથી બનાવે છે. આવા અહીંયા કોઈ બનાવતું નથી, એ મહત્વપૂર્ણની વાત છે. તો આપણે ભાઈ પાસે થોડુંક વિસ્તારથી જાણવાની કોશિશ કરશું. તો વાલા બન્યા રહેજો, છેક સુધી તમારા કામની વાત છે. અને વીડિયો થોડોક શેર કરી દેજો, કેમ કે આવી મૂર્તિઓ અવારનવાર મંદિરોમાં જોતી જ હોય છે, એટલે માણસોને ખબર પડે કે રાજસ્થાનની અંદર આવા મૂર્તિઓ સરસ મજાની બનાવવામાં આવે છે. તો આપણે ઝીણવટથી જાણીએ કે કઈ રીતે અને ક્યારથી બનાવે છે. હા હા હા, જો જો ભાઈ બનાવી રહ્યા છે, બંદૂકનો ઘાટ આપી રહ્યા છે. આની અંદર સળિયા પડ્યા છે કે શું છે?
હળિયા સબ બંદૂક પેલી ગોઠણી પડે.
અચ્છા,
ગોઠ્યા બાદ પછી માલ ના.
હા હા હા. તો આ અચ્છા, હા
એનો ફરમો છે.
હા, તો પછી એટલે માથે માલ આવે, માલ આવે પછી માથે આવે તો બીજો માલ હેંગ કાઢીને અળગો થાય.
હા હા, બરાબર. બરાબર. આ ક્યારથી તમે બનાવો છો?
આ ચાલુ.
હે?
અમના પિતાજી પણ બનાવતા હતા BIJALBHAI.
અચ્છા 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 અચ્છા, કેટલા વર્ષોથી એમ?
આ તો આની જૂની કળા છે. હા BIJALBHAI, આમાં આવું છે કે આ ઇતિહાસ બહુ જૂનો છે.
અચ્છા અચ્છા, હા, અચ્છા,
એ પ્રજાપત સમાજથી આવે છે અને પ્રજાપત અમારા ગામના છે ને, એ આવા ઘોડા બનાવે કે આપણે ઘણો તો નહીં કહી શકીએ, પણ આપણે ઓળે દોડના જે 500 કિલોમીટરની પરિધિ છે ને, આમાં અમારા ગામ નેનોર, સાંચોર જિલ્લો, રાજસ્થાનથી ઘોડા જાય છે.
હમ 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 હમ, બરાબર. હા,
એટલા ફેમસ ઘોડા, આવા ઘોડા કોઈ નહીં બનાવી શકે એમ.
500 કિલો.
500 કિલોમીટરની પરિધિ ગોળ ગોળ ગોળાઈમાં.
ઓહો, તો સમજો આમ 1000 કિલોમીટર થયું.
હા એમ, હા, એવા ઘોડા બીજો કોઈ બનાવી શકતું નથી.
અચ્છા, વાહ વાહ વાહ.
લગભગ 450-500 કિલોમીટરથી લોકો આવે છે ને ઘોડા લઈને જાય છે એમ.
તો ઉहाँથી આવતા હોય તો એનો મતલબ શું થયો કે ત્યાં સુધી નથી કોઈ બનાવી શકે?
આ પ્રસિદ્ધિ છે. હા, આવા નહીં બનાવી શકતા, બનાવી તો શકે છે, પણ આ તો ઘોડા જાણે એમ લાગે છે કે સરજીવ જ છે, સાક્ષાત ઘોડો છે એમ.
અચ્છા, હા, અને એની, હા, જો તમે ઊભા છો, 5-6 ફૂટની હાઈટ ધરાવે છે અને એવો રંગરૂપ આપ્યો છે કે જાણે એને રંગ રોગાન કરવામાં આવે તો જાણે મૂર્તિ બોલતી ન હોય.
હા હા હા, આથી પણ મોટા ઘોડા બનાવે છે, પણ તે અહીંયા નહીં બનાવતા. તે જ્યાં આપણે થરપણ કરવાની, સ્થાપના કરવાની હોય ને, ત્યાં જઈને પણ બનાવે છે એમ.
બરાબર. હમ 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 અચ્છા.
આનો આ ઇતિહાસ છે. બીજો ઇતિહાસ આ છે કે અમારા ગામનો આ ભગવાનનો આને વરદાન છે કે અહીંયાથી જે ઘોડા લઈને જઈને પ્રતિષ્ઠા કરે ને, ત્યાંની પ્રતિષ્ઠા કોઈ દિવસ પાછી નથી ફરી.
હમ.
એ પણ ઇતિહાસ છે એમ.
ઓહો હો.
એમાં મેં સાંભળ્યું છે એમ.
અને એ, હા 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 હા
એ ઘોડા પાબુજી, અમારે જે પાબુજી રાઠોડ હોય ને, પાબુજીના મામાજીના, પછી માતાજીની મૂર્તિ, પછી વાઘ, આવા બધા એ કલાકારો બનાવે છે.
હા હા હા
હવે શિલ્પકારની કોઈ કલાની કિંમત ન હોતી.
હા
એનું જે ભેટ સ્વરૂપ આપણે આપીએ ને એ આપી શકીએ, બાકી કલાની કોઈ કિંમત આપણે નહીં દઈ શકીએ એમ.
હા હા હા, કલાની કિંમત ના થાય.
કેમ કે કલાની કોઈ કિંમત ન હોય, એ તો અમોલ હોય, બરોબર.
વાહ વાહ વાહ.
પણ આપણા તમને હું અનુમાન જણાવી દઉં કે કોઈ 21,000, 11,000 આવો આવો આનો મોલ હોય જોડીમાં.
હમ. અચ્છા. હમ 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 હમ. તમારે કેટલી પેઢી થઈ ગઈ તો કાંઈ?
પેઢી તો હવે લગભગ અહીંથી શરૂઆત થઈ એની તો લગભગ 300 વર્ષ તો થઈ હશે એમ ઘણા નહીં તો.
અચ્છા.
પહેલાં માટીના ઘોડા બનાવતા, પછી આ સમેટ આવી ગયો તો સમેટના પછી બનાવ્યું કે આમાં લોખંડ બધું આવે, મિક્સ આવે.
હા હા, જો આ ધીરે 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 ધીરે.
હા, આ નિર્મિત થઈ રહ્યો છે એમ.
હા, અને પાછળ ઘોડો બની ગયો છે અને અસવાર બાકી છે.
હા, તમે જુઓ. હા,
પણ એની જે એક આગવી ઓળખ એ છે કે ભાઈ આ જે બનાવવું પોત પોતાની આગવું, એને કઈ રીતે એનું નિર્માણ કરવું. આ કોઈ સ્કૂલમાં તો એને કઈ પરીક્ષા આપવામાં આવે નહીં કે આવી રીતે ઘોડો બનાવો.
એ પછી આ તો આ કોઠા સુધી થાય બધું અનુભવથી.
હા, જુઓ છો કે આવી રીતે અહીંયા અસવાર બેસે, અહીંયા સળિયા તૈયાર છે, મુખ તૈયાર થઈ ગયું છે અને જુઓ છો કે પૂંછ હવે તૈયાર કરશે. પણ આનો ફરમો નથી નહીં?
ના, કોઈ ફરમો બધું હાથની મહેનત છે.
ઓહો હો હો, જે ફરમો તમારા દિમાગમાં ફિટ થઈ ગયો છે.
હા,
અચ્છા, અને ઊંચા કેવડા ઘોડા બનાવી શકો? ઘોડા જેવડા ઘોડા?
આ ઘોડા રીતના ઘોડા.
અચ્છા
ઘોડાથી પણ મોટા ઘોડા બનાવેલા છે એમ, ઘોડાથી પણ મોટા ઘોડા.
અચ્છા. તમારે મોટા મોટા ઘોડા ક્યાં ક્યાં એમ સ્થાપિત કોઈ સિટીમાં કે ત્યાં એમ?
આ મગરાવા આસોર હે.
અચ્છા, મોટા મોટા જ્યાં સર્કલ પર.
પછી પાલનપુર, દાંતીવાડા બાજુ પણ આના ભાઈઓ છે ને એ
દાંતીવાડા.
અચ્છા અચ્છા.
બનાવીને ત્યાં કરે છે એમ.
બહુ સરસ. જ્યાં સ્ટેચ્યુ લાગેલો હોય કોઈ મહારાણા પ્રતાપના કે કોઈ પાબુજીના, રામદેવ પીર.
હા હા, બાબુજી, હા, મામાજી.
મામાજી.
આ એમનું અહીંયા મોટું ગોદામ છે. હા, અને જુઓ છો કે જે મંદિરની આગળ વાઘ બેસાડેલા હોય અને આ છે શેની મૂર્તિ છે?
આ હિંગલાજ માતાની.
આ છે હિંગળાજ માતાની મૂર્તિ છે. હા, બરાબર. આ ઓર્ડરમાંથી આવેલી છે?
હાથી વાળી ઓર્ડરમાં.
હા હા. આ મૂર્તિ ક્યાં જવાની છે?
ઓ ચોરા ચોરા ભાદરાણા.
અચ્છા,
આડે આડે.
અચ્છા, બહુ મસ્ત. હાથમાં શસ્ત્ર અને માતાજીના હાથમાં ત્રિશૂલ અને અતિશય આકર્ષક મૂર્તિ છે. અને આને રગરોગાન આ વાઘને કરવાના બાકી છે, પણ આ જ બધા નેચરલ છે, હાથથી સિમેન્ટથી બનાવેલા. હા, અને આવી રીતે આ બાજુ એમનું ઘર છે અને આ અહીંયા વ્યવસાય છે, પાછળ એમની વાડી અને ખેતરની અંદર જ બનાવી રહ્યા છે. તો આપણે એડ્રેસ એનું જાણી લઈશું અને તમને એનો મોબાઈલ નંબર પણ આપીશ, જેથી કરીને કોઈને પણ અહીંયા ક્યારેય બનાવવાની ઈચ્છા હોય તો આ થોડુંક આસાન લાગે. બરાબર. જો આ મૂર્તિ ગોગા બાપાની હોય એવું લાગે છે. આ કોઈ માણસની મૂર્તિ હોય બનાવવાની, દેવની મૂર્તિ બનાવી રહ્યા. આ ગણપતિની મૂર્તિ છે, હાથમાં લાડુ છે અને આ ઘોડો અધ કન્ડિશનમાં છે જે હોય. બરાબર. અહીં લગભગ 10-15 ઘોડા છે. તો હવે આપણે જાણીએ એડ્રેસ અને મોબાઈલ નંબર, જેથી કરીને થોડુંક આસાન રહે કોઈને પણ અહીંયા લેવું હોય તો. હા સાહેબ, હવે તમે એડ્રેસ આપી દો અને માની લો કે આવડે કોઈ ઘોડો હોય તો એની એમ આશરે મોટા મોટી કંઈક તમે એમ કે કેટલી એની ભેટ લ્યો?
અને મતલબ કોક તો 12,000 દે જોડકા.
જોડ. અચ્છા, જોડ એટલે આ બે.
જોડ. બે.
બરાબર, જે મંદિરની આગળ ઊભા રાખવામાં આવે. અચ્છા અચ્છા અચ્છા. આ કદની જે 3-4 ફૂટ.
હા
બરાબર. અને તમારા ઘોડા તો લગભગ લગભગ બધી જગ્યાએ, મોટામાં મોટો ઘોડો તમારે ક્યાં ગયેલો છે એમ બહુ ફેમસ જગ્યા હોય એવું?
હા, ફેમસ મગરાવા.
અચ્છા, કેટલી એમાં ભેટ આપેલી તમે?
કોક તો 51,000 આવે.
વાહ વાહ વાહ. હવે તમારે અહીંયા તમને કોઈ મળવા આવવું હોય, કોઈને ઘોડાનો ઓર્ડર દેવો હોય મૂર્તિનો, તો કઈ કઈ તમે મૂર્તિ બનાવી શકો છો?
મૂર્તિ કોઈ બી મૂર્તિ બનાવે.
કોઈ પણ એનો ફોટો કે કઈ રીતે?
કોઈ નહીં, કોઈ ફોટો.
અચ્છા, ખાલી તમે કહો કે માં મેલડી માતાની બનાવી છે કે XYZ,
મેલડી માતારી, હા, ચામુંડારી,
એ તમારા દિમાગમાં જ હોય.
હા, વિયોતરી, પાડારી છવારી.
મામાજી, બાપુજી.
અચ્છા, કોઈ પણ.
હા હા.
અચ્છા, એટલે પછી તમે પહેલાં એ કિંમત એની નક્કી કરો કે પછી જે એ રાજી થઈને આપે એવું કે થોડુંક અનુમાન તો એને?
અને કોક 1,000 રૂપિયા 500 કમ દે, બીજા કે એડો ચાલે 1,500 ચાલે.
ચાલે આવું.
બરાબર બરાબર. હવે અહીંયા આવવું હોય તો આખે આખું તમારું નામ શું કીધું?
મારું નામ ગમનારામ ગમનારામ પ્રજાપતિ.
અચ્છા, પ્રજાપતિ છો, બહુ સરસ. હવે આ તમારું આ ગામ નેનોલ.
નેનોલ, નેનોલ ગામ,
અચ્છા,
તહેસીલ સાંચોર, જિલ્લો સાંચોર.
બરાબર. અહીંયાથી આપણે સાચોર કેટલું દૂર છે?
17 કિલોમીટર.
17 કિલોમીટર.
બરાબર. સાચોરથી બીજી બાજુ બીજો કોઈ રસ્તો છે અહીંયા આવવાનો?
હા, ગુજરાત બાજુ નેનાવા,
ગુજરાત બાજુથી નેનાવા.
અચ્છા, અને બીજો કોઈ રસ્તો છે?
નેનાવા.
આ જે ગુજરાતનો બોર્ડર ઉપર નેનાવા ગામ છે ને, મોટું ગામ છે નેનાવા.
હા હા,
નેનાવાથી આ માત્ર 3 કિલોમીટર છે, સીધું આ નેનાવા માર્ગ જાય છે, 3 કિલોમીટર છે.
બરાબર બરાબર.
ગમનભાઈ પ્રજાપત, ગામ નેનોલ, જિલ્લો સાંચોર અને તહેસીલ પણ સાંચોર, રાજસ્થાનનો.
હમ હમ બરાબર.
હા
તો હવે તમારે એ તો એડ્રેસ ઉપર આવે, પણ કોઈને થોડોક મોબાઈલ નંબર દીધેલા હોય ને તો એને થોડુંક આસાન રહે.
હા, બરોબર, બોલો.
મોબાઈલ નંબર 9929165515.
અચ્છા, રિપીટ બોલો એટલે યાદ રહે.
9929165515.
વાહ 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 વાહ. એ તમારાથી તમારી જોડે જ મોબાઈલ નંબર હોય?
હા.
બરાબર. તો આવી રીતે કોઈને પણ એમ હોય કે ભાઈ થોડો મારે મૂર્તિનું અનુમાન કઢાવવું છે, તો આવી રીતે જે કલા છે તે ખરેખર અદ્ભુત છે ને આ ક્યાંય જગ્યાએ હોતા નથી, બહુ ઓછી જગ્યાએ બનાવતા હોય છે. તો આવી રીતે આપણે આ આજે મૂર્તિ બનાવનાર ભાઈની મુલાકાત લીધી અને ખરેખર અમને નવાઈ લાગી, કેમ કે જોતા તો ઘણી જગ્યાએ હોય પણ બનાવતા ક્યાં હોય મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું છે. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો જય હિન્દ.